સરસાણા ખાતે આવેલ પ્લેટેનિયમ હોલમાં લિટલ ચેમ્પ નર્સરી પ્રિ સ્કુલ અને ડે કેર સેન્ટર દ્વારા 14મો વાર્ષિક મહોત્સવ યોજાયો હતો, જેમાં નાના ભૂલકાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
સુરત શહેરના સરસાણા ખાતે આવેલા પ્લેટેનિયમ હોલમાં લિટલ ચેમ્પ નર્સરી પ્રી સ્કુલ અને ડે કેર સેન્ટર દ્વારા ગુરુવારના રોજ 14મી એન્યુઅલ મહોત્સવ ઉજવાયો હતો. વાર્ષિકોત્સવની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરાઈ હતી. સાથે સાથે ગણેશ વંદના લિટલ ચેમ્પના એક્સ સ્ટુડન્ટના ગ્રુપ દ્વારા કરાઈ હતી. એલપી સવાણી ગ્રુપના ધર્મેન્દ્ર સવાણી અને પૂર્વી સવાણી તથા વસંત ઘુમ્મર મુખ્ય મહેમાન તરીકે હાજર રહેવા પામ્યા હતા. એલપી સવાણીના એડમિનિસ્ટ્રેટર મયુર કલસાણી અને સોશિયલ વર્કર તથા કાઉન્સિલર આમ્રપાલી દેસાઈ સહિતનાઓ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં અલગ અલગ પ્રતિભાઓ દર્શાવાઈ હતી, જેમાં મહાભારત, હેલોવિન, મેરેજ થીમ, સ્કૂલની યાદો, ટ્રેડિશનલ માતાજીના ગરબા, દેશભક્તિ, પર્યાવરણ બચાવ સહિતના દ્રશ્યો ભજવવામાં આવ્યા હતા.
નિધિ છે.
મેડમ, આજે શું આયોજન કરાયું છે?
આજે જે આયોજન છે તે વાર્ષિક મહોત્સવ છે. અમારી સ્કૂલનું નામ છે લિટલ ચેમ્પ નર્સરી. 2008થી અમે કાર્યરત છે વેસુ એરિયામાં અને 2008થી આજની વાત કરીએ તો આ અમારું 14મી વાર્ષિક મહોત્સવ છે, જે અમારે જે સ્કૂલનો કાર્યક્રમ છે તે છોકરાઓના ડેવલપમેન્ટ અને ગ્રોથ એના થીમ પર રાખવામાં આવ્યો છે, ચાઇલ્ડ ડેવલપમેન્ટ.
કેટલા બાળકોએ?
આમાં લગભગ 140થી 150 જેવા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે આમાં.
બીજી કઈ કઈ એક્ટિવિટી શાળામાં કરવામાં આવે?
શાળામાં ઘણી બધી એક્ટિવિટી થાય છે. જેવું કે મેં તમને કીધું કે મેં 2008થી સ્કૂલ ચાલુ કરી હતી, તો આ સ્કૂલમાં 2008થી અલગ અલગ એક્ટિવિટી કરવામાં આવે, જેવું કે સાંસ્કૃતિક પ્રોગ્રામો કરવામાં આવે છે. એમાં આપણે રમતગમતના ઉત્સાહના પ્રોગ્રામ હોય તેવું કરવામાં આવે છે. છોકરા લોકોને ભણવાને રિલેટેડ જે ક્વિઝ કે એવા પ્રોગ્રામ હોય એવા કરવામાં આવે છે. એ લોકોનો હોલિસ્ટિક ડેવલપમેન્ટ થાય તેને કારણે જે પણ વસ્તુ હોય, જેવું કે એ લોકોનું સિંગિંગ છે, ડાન્સિંગ છે કે ઓરલ સેશન છે, એ લોકોના માઇન્ડ ડેવલપ થાય એવી ગેમ્સ છે, તો એ બધી જ વસ્તુઓમાં હોલિસ્ટિક ડેવલપમેન્ટ થાય એના ઉપર ટોટલ ફોકસ કરીને અમારું કરિક્યુલમ અમે લોકો એ રીતના તમારી સામે પીરસવામાં આવે છે.
શું મેસેજ આપશો મેડમ બાળકોના માતા પિતાને?
બાળકોના માતા પિતાને હું એક જ મેસેજ આપવા માંગીશ કે તમે ઘણી વખત શું હોય કે મારી જે હું નહીં બની શકી એ હું મારા બાળકોને બનાવવા માંગુ છું, પરંતુ હવે દુનિયા બદલાઈ ગઈ છે. હવે છોકરાએ જે બનવું છે, તમારા દીકરા કે દીકરીએ જે બનવું છે તે જ એને બનાવો, એને એના સપના જીવવા દો, નહીં કે તમારા સપના જીવડાવો. That is the best message મારા ખ્યાલથી. કારણ કે ઘણી વખત કે ડૉક્ટરનો છોકરો ડૉક્ટર જ બને, કે હું એન્જિનિયર નહીં બની શક્યો પણ મારો છોકરો તો એન્જિનિયર બની જ જશે, પણ એવું હવે નથી. હવે તમે એની સ્કિલ પર પ્રયત્ન કરો, એની સ્કિલ સમજવાનો પ્રયત્ન કરો, એની સ્કિલ ડેવલપ કરવાનો પ્રયત્ન કરો અને એની સ્કિલને આ જ રીતે જે અમે એન્યુઅલ ફંક્શન આપ્યું એ રીતે પ્લેટફોર્મ પૂરું પાડવાનો પ્રયત્ન કરો, તાથી એની સ્કિલ વધારે પ્રતિભાશાળીથી બહાર આવે અને બહાર આવે અને લોકો એના વખાણ કરે અને એ જીવનમાં કંઈક કરી શકે. કારણ કે તમને ખબર જ હશે, જ્યારે પોતાની મનગમતી વસ્તુ આપણે કરીએ તો હંમેશા જ એ સારી રીતે પ્રસ્તુત થતી હોય છે.
વાર્ષિકોત્સવ દરમિયાન અલગ અલગ પુરસ્કારો પણ વિવિધ કેટેગરીમાં આપવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓની ભાવના અને આત્મવિશ્વાસનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. સાથે તમામ બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.